એ તમે તો બે હોય યાર.
આ બે. અરે ટીન્યા,
ઘર બનાવી બાકી નહીં.
ત્રણ ટકા બી ચા બને.
બના બના હેન.
બના બના, મુહૂર્તમાં કશું તેજી નહીં, તો સરકારી બધું પાસ થયું.
ફૂલ તેજી લાગે તમારે તો હો ને. સરકારી હે. સારું સારું યાર. કેટલામાં પડી એક્ટિવા?
1,15,000.
બસ ખાલી?
હા,
શું બસ ખાલી એટલે કોઈ 1 લાખ ઓછા છે?
એટલે આ તો શું, આ રિહાયો હતો તે મૂકો લઈ આલીએ આપણે.
તે રિહે હોય તો ના લઈ આલે, સાયકલ ના લઈ આલે.
ના, પણ એને નેહાળ જાય ને કોલેજ ને બોલે.
એટલે એવું ના હોય તે પૂરો નેહા જાય એટલે કોઈ એક્ટિવા લઈ આલવી જરૂરી છે.
અરે એને બહુ તકલીફ પડતી હતી, તે રિક્ષામાં બિક્ષામાં મોડો આવતો હતો, તે મૂકો એક એક્ટિવા લઈ લઈએ આપણે.
હા, તે અત્યારે લઈ આલે પછી આડું ના ફાટે.
ના ના, નહીં ફાટે તો મને વિશ્વાસ.
બોલો સમજુ.
અહીંયા તમે મેલવાન પૂજો હરગાવા ને.
અહીંયા ભાઈ નાખતું તો બધું ઓલવાઈ ગયું.
આ તમે નરું હરી કર કર કરીને એટલે ઓલવાઈ ગયું.
તો ઓલવાઈ ગયું શું કર્યું? અને નિયમ તો નહીં જો મેં હવે તો આ આપની તો કરી, પણ હવે તો મારો હે ને એવું જ નહીં.
અને આવ્યો તારનો નિયમ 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 કરી ગયો.
તો નિયમ તો એ તો લેવો જ પડે ને.
આ બધાને ખબર હે કે આપણે સુધરી ગયા.
ઓ કોઈ નહીં ખબર.
પછી એવું અજય ચલો તમારો છોકરો જાય જો બોલાવો.
હમ. ઓય નાના લખલે અહીંયા.
બોલો કાકા.
તો જો તો અડધી રાતનો ભટકાવા.
એટલે પેલો બઠુજી છોકરો હો ને, એ એક્ટિવા લાવો.
બસુજીનો છોકરો એક્ટિવા
એક્સેસ લાવો.
ના હોય.
નવી લાવ.
એ પેલા રમતુ કાકા, પેલા જીવાજી, એ બધા બોલાયા હતા મુહૂર્તમાં. મને બોલાવ્યો હતો.
એટલે તું મુહૂર્ત કરવા ગયો છો એમ?
હવે પેડા ખવડાય.
આયો હું જાગે.
સારું, તમે જજો, એટલે બોલાયા નહીં તમને.
આ તું જાય છે.
હા.
અહીંયા ભગુબા, અહીંયા આ છોકરો શું કરી ગયો?
એટલે હું બેર્યો નહીં,
એમ નહીં, એ એક્ટિવા લાયા બરોબર, રમચુજીને બોલાયા, જીવાજીને બોલાયા, તો તમારે શું એમના જોડે દુશ્મની છે?
મારે જ કોઈ દુશ્મની નહીં, એમનું મેં કશું નહીં લઈ લીધું.
તો મેં શું એમના ભેગા લઈ લીધા?
આ હા ને તને કેવું લાગે ખબર? આપણે પેલું પીન ખબર એમના ખેતરમાં રમખન ઉડાડી હતું
એટલે પણ એ તો આપણે પી ગયા હતા થોડું થોડું એટલે
જે આપણને પીધેલાને યાદ ના હોય, એ તો હાદા હતા, એમને તો બધું યાદ હોય.
તો એટલે પણ એ તો આપણે મજાક કરી હતી થોડી.
આ તને ના પાડતો તો કઈ એમનું ના બગાડે ના બગાડે.
ના પણ આ મને આ અપમાન મારે સહન નહીં થયું. જો
એટલે તને કેવું લાગે?
મને નિયમ જો તેલ લેવા હતા બરોબર, નિયમ જો તેલ લેવા તું મારે હંગા છે, અત્યારમાં હંગા છે
એટલે જો જવાનું તું પેલા એમ કે એટલે લેવા જવાનું તાન.
પીવા ન્યાવા નહીં જવાનું, તું મને છે ને અડધા પૈસા આપજે.
એ હું મારા જોડે તો ભાઈ હું છોકરાને 5 રૂપિયા ના હાલત તાન
અહીંયા પણ હું તું મને અત્યારે નહીં કહેતો, હું તું મને હવારમાં પૈસા આપજે.
તાન. એટલે હવારમાં તો હશે તો હાલશું, બાકી ચોખ્ખું કરી દીધું આપણે ચોય આવવાનો નહીં.
મારે તો મારા જોડે પડ્યો હો. અત્યારે પીન આપણે એમના ઈ જ જઈએ. હા ને આપણે ના બોલાવો, આપણે ભાઈઓ નહીં આવતા.
અરે પણ ભાઈઓમાં આવીએ ખરા, પણ યાર પછી મને પીવડાવવું પડશે થોડું.
હા અહીંયા હું તને પીવડાવું ને અત્યારે હેન તું મારા હંગાત હેન હેન એમને મુહૂર્ત કર્યું ને એમનું મુહૂર્ત આપણે કરીએ હેન.
સાચું પીવડાવવાનું.
અહીંયા હું પીવડાવું, ઘરે સુધી પીવડાવું હેન હેન. નિયમ પછી કાલથી નહીશું આપણે હેન.
એટલે હજુ એમને ખબર નહીં કે આપણે બે કોણ છે.
અહીંયા હેન ને તું એમને હું કહું ને
આજ બતાવી દઉં એ બટુક ના
એના તું મારા હંગાત આવું જ હું જઉં.
ના હું મારા આવું.
આ તો ઊભો જાય હેન, બહુ જીનો તું હેન.
ફોન ચંપલ તો પહેરવા દે કોક ના.
આ ચાની બહુ વાર લાગી નહીં? ઓય, મોકારો પાડો ને યાર.
વકારો વાળો ના.
તો વાર લાગે. ઓ ટીનિયા,
એ ટીનિયા.
ઓ ટીનિયા, લે ચા બા હાલ ને ભાઈ, હેડ ફટાફટ.
બોલો કાકા. કાકા, ચા બના વાર તો લાગે યાર. બનાવું જ છું. ગેસ ફૂલ કરું, જલ્દી ચા બનાવ.
હા
તમે પેલું દોર્યું ને એને ગમ્યું નહીં.
હા, આપણને ગમ્યું હોય ને તો ભાઈ ના ભલે ના
આપણને ગમ્યું પણ એનો નહીં ગમ્યું, એનું મોં તો જો.
પણ ના ગમે ને તમે એવું બધું ના કરવાનું હોય, સાથીઓ દોડવાનો હોય.
ચીમડાભાઈ.
તમે તો શું ખબર શું પેલું રેબોટ દોડ્યો શું?
તમે વાપરી ગયા?
હું એ તમારું મોં છે.
તમારું મોં એવું છે
તાર કેવું છે?
તો આ રોબોટ જેવું દોડ્યું છે તમે.
તમે રોબોટ જેવા નહીં તાન, રોબોટ જેવા નહીં તમે એમ કહો છો.
હવે કોક આવશે ને તોય મને પૂછશે. રોબોટ જેવો નહીં, હું માણસ છું.
તાન ચવા છો. ઓહો, હીરોપંથી ડાન્સ કરો એવો લાગો છો તમે તો.
તો વળી
એવું?
હા
હા હા, જેવું છે સોને મોને હસી લેવા તમે.
હરખાયા લ્યો, હરખાયા.
હરખાઈ જ તેના એક્ટિવા લાવ્યો છું.
તો મને પેલા ના કહેવાય તો હીરોપંથી દોડા ધીમું.
હીરો ના દોરાય તમે યાર.
પણ એ તમારે સેમ ટુ સેમ લાગે.
સર ને તમે
ગુસ્સાવા ના દેતો હું.
સારું, તમને જે લાગ્યું એ બસ, તમને સારું લાગ્યું
લાગે મને તો સારું લાગ્યું હો.
સારું ગમ્યું ગમ્યું ગમ્યું.
બરાબર, બસ તમને ગમે બરોબર.
હું તને ગમ્યું?
હવે ચા આવી જાય એટલે.
મને તો ગમ્યું.
હવે ટીમને ચા લઈને આવે એટલે તમે પી લ્યો, બરાબર.
એક ટીનિયા કેટલી વાર છે?
હા, તો આપણે શું આખી રાત અહીં બેસી રહેવાનું છે?
ના ના, આવશે આવશે.
પાડો ને એકવાર હોકારો બીજી વાર.
ફોન ના હોય ચી વાત કરો તમે તો. જબરા આમ આમ કરશો.
ઠંડી લાગે કે હું?
આ ઠંડી જેટલી પડે તમને ખબર તો.
કોણ ઠંડી ના ના બીજી આટલી ઉંમરે.
અહીંયા તું ગયો છું.
એ વાય લઈ લઉં.
નહીં મારવાના નહીં અહીંયા તું
એને વ્યાજીને પાડવા તો ભૂઈ.
નહીં મારવાના લે અહીંયા.
તારે શું કરવાનું બોલ?
અહીંયા જો તું અને આવતી તો એમને પેલું મુહૂર્ત કરવા જવાનું હતું, પણ આપણું મુહૂર્ત એવું થયું હોય ને આજ.
એ નહીં, હવે જો વાગી ગયા 12, દારૂ બદલાઈ ગયો.
વાગી ગયા, દાદો બદલાઈ ગયો,
હવે કાલથી નવું વર્ષ ચાલુ થાય.
ત્યાં
કાલથી નવું વર્ષ ચાલુ થાય, તને નહીં ખબર હજુ.
તો થઈ ગયું.
એ નહીં, હવે આપણે સુધરવાના. હવે ના સુધરીએ, હવે આપણે આખા વર્ષ દારૂ જ પી પી કરીએ.
નહીં
નહીં ખબર એવો નિયમ હોય કે એ હજામ નહીં હાલતો તું હાલું.
આ જમજમ હલો એ બેહેન હેન જો ના મુહૂર્ત મુહૂર્ત જો હું એમનું કર
એ ચોય અરે જઈએ લ્યા. એ તું મેલ પર યાર, આવું આવું બધું ના કરે. હું યારી ના આવું, ચૂપચાપ યારી ના આવું યાર. તાર તું મારું શેઠ થઈ ગયું તાન.
અહીંયા નેહન તો હું તને પાહો
એટલે તમને લે બધું મને તો દુનિયા ડોલતી એવું દેખાય.
રોજિયાની મને તો રોજ આવ્યો હેતો દેખાય આમ જો પહન જો લે રોજ પહાડ.
પછી એવું નહીં, જો એને જો મારા જરા બે ચાર બે ચા પી રહ્યા. એ આ ભાઈ ના દેખાયો,
મેં તને ના પી ગઈ લાલ ચા, લાલ ચા. ઓહો નો
દારો ભૂલ આવ્યો.
દારો ભૂલ તો
આ બધું દારો ભૂલ આવ્યો, બધું ભૂલ આવી છે. તમે જોન ખાલી જોજો.
અહીંયા
એ રમતુજી, ચુસ્કી મારો ચુસ્કી.
હા. ચુસ્કી.
હા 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 હા, જબરી હો હો. બાકી ચુસ્કી. આવો આવો આવો.
ગટુજી
હા,
તમારું મુહૂર્ત બગડ્યું
મુહૂર્ત તો આપડે થઈ ગયું હે, મુહૂર્ત તો.
તો રાત બગડી.
ચમ?
આમ પેલી કોઈ જુઓ, બે ઉબેટો આવે.
તારી
બાબુ
તમ દોજ કાઢે છે.
મુએ એમને જો મુજે જ કર્યું ગોમાં આખું સાથે જોયો અને આને હે ને
તન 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 કેવું લાગે છે?
ગતુભાનું મોઢું જોયું.
ટીકા ટીકા પાડતા નહીં.
ગતુભાનું મોઢું કેવું હોય, લાલ લાલ ગોલ મટોલ.
નહીં, ચાલ ચાલ જો કરો.
પીધેલું આવી છે મારે એમને.
જબરજસ્ત.
આ બાજુ,
જબ્બર ચાલ્યો એમ નહીં હું ઓ એ જો એ
ઓય, આ બાજુ આવો ભાઈ. એ દારૂડિયા લે.
લે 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 આવું.
ઓય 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 ઓય, અલે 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 ભગુબા, અલે અલે એ ભડો બંધ.
ચાવી આલું ચાવી. અરે આવી
લે તમે યાર આવી જાઓ તમે. લેવડો લેવડો, ચા બા પી લેવડો.
ચા નહીં બારી તારી, નહીં પીવી ચા.
ચાવી કાઢ, ચાવી કાઢ લે, ચાવી કાઢ લ્યો.
ચા નહીં બારી.
sattubha, હું ઓટો મારી નહીં, ઓટો મારી આવું.
અરે
એ હવે જવા દઈને જોવા જતો હોય તો.
અલે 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 અલે, રવા દો ને ભગુબા, તમારે તો પેલું એ નહીં ને.
આ પાડશે હો.
હેડો, નવી જ છે હજુ હજુ જો.
એ નહીં, તમે બધું એ બધું મેલો, બધું પડતું.
અલે sattubha, હેડો.
તમે
નહીં હો બધું
હા હા,
એ આ લઈ લે લઈ લે લઈ લે, નકર મારે તો એક્ટિવાની પેલી.
હું 31 ડિસેમ્બર ઉજવી હોય એવું લાગે છે તમે તો.
હા, એક તો
એ તું બંધા તને ના ખબર પડે બધું.
31 ડિસેમ્બર ઉજવી.
તો
એટલે એટલે તું ધક્કો ચી નો માર્યો?
તું પીને આવ્યો કે શું? હે, તું પીને આવે એટલે લે, પીને આવે એટલે તું.
હમ.
હે હે, 31 ડિસેમ્બર ઉજવીને
લઈ લે લઈ લે લે હેડો લે હેડો સતુ.
નહીં નહીં મારો કશું વાપર્યું.
એવું નહીં, એવું નહીં, એ નહીં. તમે જે મુહૂર્ત કર્યું અમનબેન તમને મુહૂર્ત.
હા,
તમે 31 ડિસેમ્બર ઉજવવા ગયા હતા.
અલ્યા ભૂલી ગયા લે, પણ હેડો તમને.
એ નહીં નહીં, એ નહીં, તને આ બે આ નહીં, આ પારકા દેખાયા, આ પોતાના ના દેખાયા.
હેડો હેડો, મુહૂર્તમાં ચા પી લો. હારું હારું, હેડો તમે.
હા,
અને એવું નહીં, તને મારી વાત ખબર, જ્યારે ત્યાં ખેતરમાં તારી ડોગે સુકાતી હતી, પોની કુને આલ્યું તું?
અલ્યા ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો. હા,
મુએ આલ્યું તું.
એ નહીં,
તે મશીન
આને આપ્યું તું.
કોણ પાવડો કડા ક્યાંથી લઈ જતા પૂછો.
હા,
પાવડો ભાઈ
એ બધી હું હમી હોજનો કહેતો
પાવડા તો બધા આલે યાર.
હારું હારું, હેડો.
મારા છોકરા
એક્ટિવા લાવ્યો એ બધું મેલો.
તમને ખબર છે એ રામતુજી, તમને ખબર છે
એમ તો
શું?
આજ અમે બેને નિયમ લીધો કે આજ
હા
અમે દારૂ નહીં,
રાતથી દારૂ નહીં પીવાનો,
હા,
પણ અત્યારે પીધો એનું શું?
પણ અમે દારૂ પીધો.
હું
તમારા કારણે.
ચમ?
ચમ ના આવ્યો તમને ખબર હે? મને ખબર હે કે તમે દારૂ પીવો હો, એટલે તમે આ સારું કામ
અલ્યા તને ખબર નહીં
એ બધી વાતો નહીં, મારી મને તમે મારા છોકરાને બોલાવ્યો, એનો
કહેવા માટે.
તો મને
બાપો ના દેખો.
અરે બાપો તો પીન ફરતો હોય તો ચો બોલાવીએ તમને?
અને હું હોજનો ઘેર ઘેર ને ઘેર જ છું. મને કોઈને કશું કીધું જ નહીં. તમે બધાને કહેવા મોકલો એવું મારા છોકરાએ મને કીધું.
હારું હારું, હેડો જે.
હા,
તમે અમને કુટુંબમાં ગણતા જ નહીં.
હારું હારું હેડો, ભૂલ થઈ ગઈ,
નહીં ચા બા, નહીં ચા નહીં પીવાની.
નહીં ગણતા.
તમે આ બધાને પેદા ખવડાયા.
ભૂલ થઈ ગઈ, હેડો. હાલ તમને પીવડાવી હેડો ચા.
હા, આ બધાને પેદા ખવડાયા, અમને ચામાં
કોઈને પહેલા નહીં ખવડાવે.
હેનો હેનો આવા
અરે છોકરાએ કીધું
તમને નહીં ખવડાવીએ. હેડો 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 હેડો.
બેહો બેહો.
નહીં.
અહીંયા જો.
હે પી ગયા હોતે.
એમ ગોવાનું નહીં, બેહવાનું છે.
તમે અહીંયા બેહાડો, મને પકડી નાખું.
અરે મારા ભાઈનું ઘર છે, ઘર ભેગી થા.
તે તારા ભાઈનું ઘર હોય તો અમે ચો બેસ્યું?
અરે પેલા ઉભો કરો, મને પકડું.
મારા ભાઈનું ઘર યાર છે. આ યાર છે, બીજા વાહનો આવી મને મારી ગયો આયો.
એ તું બે
બે ચાર એ મને ઓળખતો નહીં ભાઈઓ એટલે
એ
જે.
મારે.
હા.
એ બે ભરણ ભૂલી ગયો.
અહીંયા પણ તમે હરખ ના મારે ભૂલી જાય એવું થોડી હોય કોઈ.
જો યાર, તમારે આવું તો ના કરાય. અમન બેન બોલાય એવા એમને બેન તો બોલાવો તો જોઈએ ને.
હારું ભાઈ, ભૂલ થઈ, માફ કરજો.
માફી માંગી લે તમે, હેલો.
જો ભાઈ, ગટુજીએ કીધું બરોબર, એમની ભૂલ થઈ, એમને માફ કરી દેજો, બરોબર?
બે વાત જ કરી ના. અરે બંધ કરો હવે, બધું નહીં સારું લાગતું.
અને જો તમારે આવું મનમાં નહીં રાખવાનું, એ સાધન લાયા તો તમારે કોમ આવશે, બરોબર? અમારે તો કોમ આવવાનું નહીં.
એટલે એમને મને થાય.
કોક દાર બીમાર થશો ને તો મારા ટીમને તમને લઈ જશે દવાખાને બેને.
બરોબર.
આયા.
હવે જે થયું ને એ બધું ભૂલી જાઓ, બરોબર?
એ સારું એમ જદુગર છોકરો લાવ્યો ને ચાલ હેન વાંધો નહીં, હે ને આપણે હેન
એ નહીં,
બરોબર.
જલસા કરો જાઓ
તમારે ચિંતન કહી દેજો, પૈસા ના ને તો એનો કાકો આલ છે પુરાવા.
બરોબર.
ત્યાં તો ના બરોબર ને હરો
સમજાય? ચલો.
હેપી.
ચલો ઊંઘો તાન હો.
કાકો જેવો તેવો
હા, તો
તારા બાપા કન પૈસા લઈ લેજે બાપાના.
જો અમને તમે ઘેર જાઓ, બરોબર?
એ અમન પકડવાની જરૂર નહીં, અમે બે જવું.
હાચવીને કહેજો છોકરાને એક્ટિવા ચલાવે.
અને તમે હાચવીને જજો ગટુજી, એમને જવા દો, બરોબર?
હા હા, હવે જો હેડો. અત્યારે ફરતોય નહીં મય છું. હા,
અને હવે અમે જઈએ, રજા લઈએ, બરોબર?
હારું હારું હારું.
જવું ને
હું ઓટો લેવાનો બાકી છે.
એ તો
ઓટો ઓટો હવા લઈ લેજો.
હા હા હા,
હવારમાં આપણે આવીએ, બરોબર? હાલો તાન, મળીએ પછી.
હા જો.
હાલો ગટુજી.
જય માતાજી.
જય મા.
મળી હેડો હો.
હા.